દાયરાન જય શ્રી કૃષ્ણ, જય રામા પીર. આજ તો ઝાકર બહુ આવી, એવી ઝાકર આવી તે આવી ઝાકર કોઈ દી નથી આવી ને એવી ઝાકર આવી. હવે જીરાને ઝાકરે બહુ નડે ને ઠારે બહુ નડે. હવે તો જી ઠાર ઝાકર જી આવે ને બહુ નડે ને અવારતા જીરું કરવું હવે એટલું અઘરું લાગ્યું ને કે વાત જ ના પૂછો. ઘણે ઠેકાણે જીરા બગડી ગયા ને ઘણે ઠેકાણે હારા છે. કઈ રીતે જીરું થાય ને એ જ નથી ખબર. જો આપણું આ જીરું આવી રીતના આપણું જીરું આવું છે. હવે આ જીરું હજી હાથમાં આવ્યું ને તઈ હાસું, અને એટલું આ જી છે ને એ હાથમાં આવી જાય ને એટલું ઘણું. ને હવે જો આપણે સુરત દાદા ઉગી ગયા અને ઝાકર વહી ગઈ હવે. ને હવે જો આપણે હે ને આ મિની બગીચો છે મસ્ત મજાને એવા અસલ ગુલાબ ને સૂરજમુખી તો એવા અસલના થયા ને આપણે આ સંપો સૂરજમુખી તો એવા મસ્તીના અસલના થયા ને કે વાત જ ના પૂછો, એવા અસલના ફૂલ થયા પીરા રેડ જવાની એવા એવા અસલને અટાણે તો વાડી લાગે ને. જો આ છે આપણું જીરું, જોઈ લેજો જીરું, જો આ આગતરું જીરું છે. અને આપણે હે ને પાહતરું જીરું છે ને ન્યા આપણે જઈએ. આ ઝાકર બહુ આવી હતી ને તે જીરીક શક્કર મારી આવી.
રામ ને સીતારામ. હાલો જીરું જોવા.
ઈ વાં છે થોડુંક સેટેરું છે. આપણે હે ને વટાણા ઈ પૂગ્યા. જો આ વટાણા, આમાં હજી ગારો છે. આ છે આપણા વટાણા. અને આપણે વટાણા પછી આપણું જીરું છે ને જો હાથમાં આની કોથરી લીધી ને એ કોથરીમાં આપણે હે ને વટાણા વીણવાના છે. જીરું જોઈને પાછા મેળીને તો વટાણા વીણતું જવું. તો આપણે આ જીરે પૂગી ગયા. જોઈ લેજો આ જીરું હે ને થોડુંક આ સાઈડ થોડા થોડા ક્યારામાં ઘાવલા પડી ગયા છે. જો આ થોડા થોડા એટલું હવે તો એમ થાય કે એટલું થઈ જાય ને આ જીરું તોય સારું. આ છે આપણું પાહતરું જીરું છે. આ જો આવી રીતનું છે. થોડુંક અહીંયા બેઠું પણ નથી વાંધો, ઉની કોરા પાછું છે ને બહુ હાઈ ક્લાસ છે. એનું વટાણા વીણો ને વાડી આવીને એટલે ખાવાનું મોઢું ચાલુ જ હોય. વટાણા હું તો ખાઉં. મને તો કાલે વટાણા લઈ લે ને, આપણે બીજા લઈ લે. અમે આવ્યા જીરું જોવા.
ના, એટલું બગડી ગયું હતું.
અહીંયા થોડુંક બગડ્યું આ જીરું હે ને, થોડુંક બગડ્યું પણ હું વાંધો નથી.
વાંધો નથી, જરાકમાં થઈ ગયું.
પાછું આ એટલામાં છે, ઉની કરતા પાછું હાઈ ક્લાસ છે. ઠીકો ઠીક.
હા, એક આમ જોઈ આવી. ઓલા આપણે આગળ આગળ ક્યારા જોયા ને એમાં થોડા થોડા બધે થોડા થોડા ક્યારામાં બગડ્યું અને આ સાઈડ નથી બગડ્યું, કોક છોડવો છે, બાકી આ સાઈડ બધે સારું છે. આ જીરું જો આમાં આવી રીતનું છે, આ પારિયામાં આમાં આમ સારું દેખાય, પણ હવે છેલ્લે ખબર પડે જીરું તો હાથમાં આવ્યું તો એ હાસું આવું છે. જો ક્યાંક બગડી ગયેલું ને ક્યાંક સારું ને એવી રીતના. અહીંથી વાંધો નથી. જો અહીંથી આ બે દવા છાંટવાના છે પાછા હજી. આમાં દવા અવાર હાવ આમ ઓક્સિજન માથે જ જીવે હા જીરું.
બધા ઓક્સિજન માથે જીવે, રોજ ક્યાં હારી એ વાત. આપણે ઓક્સિજન હોય જ લઈ થાય.
ઓક્સિજન દવા માથે જીરું જીવે, તે ઓક્સિજન નહીં કે દવા કેમ ભલે બાટલા માણસ ચડાવે, એમ કે દવા ચાલુ રાખી તો આ જીરું ખાવાનું છે ને કે જીરું છે તો
હે
લે મોબાઈલ કાઢી પડ્યો તમારે.
એ.
એ એટલું જીરું થઈ જશે ને તો નામી થઈ જશે, કેમ કે અવાર જીરાનો ભાવ છે હો. મનસુખને જો ભૂખ લાગી, શેણાને ઝાડવું જડી ગયું. નેતા નેતા ઝાડવું આપણે રાખી દીધું હતું ને તો જો એ શેણા તોડે ખાય.
એના ખાવા હાલો.
કાબુલી શેણાને છોડવો એક છે, એમાં કે ખાવા આવો. હવે આમાં આ ધરાય બધાય
એક અહીંયા રહ્યો.
એક બે શેણામાં
આ રહ્યો હતી, આ તો સમજાવું
ખાવા. હા, આ મસ્તી ના છે જોતા.
જોજે આમાં જો.
આમે ખાવા હાટું થઈને નેતા હતા ને તો રાખ્યા
ના, આ સૈના ને સૈના કહેવાય. જોજે એમ જોજે કેટલા આમાં છે, એક એક ફૂટમાં.
છે ને. શેણાને ક્યાં તાણ છે? આપણે વાં ખાવા હોય તો આપણે વાં છે જ એવા જોજા.
દેરિયા વાડીએ ભણે ખેતરમાં વાલે બા કામ કરતા હોય ને મજા આવે.
હા તો અહીંયા ખેતરમાં એમને મજા આવે ખાવાની, એટલે આવા કોક કોક છોડવા રાખી દીધા હોય.
એક માહી જોજે વાહે.
હાલો શેણા ખાવા, કોક કોક છોટા આમાં છે ને તો અહીંયા ખાવા બેસી ગયા શેણા.
હા,
દાયરાન જય શ્રી કૃષ્ણ, જય રામ આપીએ.
જયરામા પી
હાલો વટાણા વીણવા. આજે આપણે હે ને વટાણાનું શાક બનાવવું છે. કુણા કુણા વીણી લઈ. આ પાછા હમણાં આમાં વાટ પડી જાહે વટાણાનો, પછી નહીં.
પડવા માંડ્યા કોક કોક જો
હા, માંડ્યા ઓલા થાવા હવે. હવે બધા
ઘામાં પડી ગયા પીરાના. કિલો કરી લેવા.
શાક જેટલા ઉતારવા છે. શું છે, ગામમાં જાવું ને
હા, ગામ હારું લઈ જવા એમ.
લઈ જવા, પછી પ્રિયાને કાસાય ભાવે.
હા, કાસા મજા આવે શેકીને ખાવાની હો.
કાસા શાક કરતા કાસા હે ને મજા આવે. જો અમારું મનસુખાઈ એટલા બધા વીણી દીધા. આ વીણવા એમ તો ઘડીકમાંથી ને ખૂટે નહીં.
હાલો આપણે વટાણા વીણાઈ ગયા થઈ ગયા હાલતા. હવે આપણે થોડાક સૈણા લેવા હે પોપટા. આ છે આપણું આગતરું જીરું, જો આવું છે જોઈ લેજો. આપણે હે ને સૈણા અને જીરાના વયસમાં આયલા જાય. જોજો હો સૈણા કેમ બાકી ફાલ જેવા પાંદડાની હૈરું છે ને એવી જ પાછી સૈણાના ડાયરમાં હૈરું ને હૈરું છે સૈણાની. જો જોરદાર હાવ જો જો તો ખરી કેવા સૈણા છે એ તમે જોઈ લેજો. છે ને દેખાય ને જો કેવા, મને તો આમાં હારામાં હારા દેખાય. હવે એમાં મોબાઈલમાં કેવાક દેખાતા હોય એ કંઈ ખબર ન પડે. હજી તો આમાં ફૂલ છે. આજે આપણે હે ને સૈણામાં પાણી હાલે, સૈણામાં પાણી ચાલુ જ છે ને આ જીરું જીરું હવે થોડાક દી ઉફીએ, થોડાક દી જ ઉફીએ, દસથી બાર દી માંડ ઉફીએ તા તો ઉપાડવાનું ટાણું થઈ જાય. જોઈ લેજો જીરું સૈણાએ છે હાવ હૈરું ને હૈરું છે, બહુ જ ફાલ છે જોતા. જોરદાર સૈણા છે. આની કોરા તો બહુ ફાલ છે. ઓલી સાઈડ તો હજી ઓછો હતો આપણે જોયો ને, આ સાઈડ તો બહુ છે. દેખાય ને જોતા કેવા દેખાય મોબાઈલમાં તો, આમાં મને તો સારા દેખાય. અહીંયા મોગરી થઈ ગયું, મૂરા હવે ખાવાના પૂરા થઈ ગયા. હવે આ મોગરી ખાવાની, મોગરી ખાવાની મજા આવે. ને આ કાબુલી શેણા તો જો આપણે ખાવા હાટું જ વાવ્યા હતા. આ મૂરા જોતા આવા થઈ ગયા હવે. અને વા પાણી વારે જો.
મારા મલકના જીરા રાણી ધીરા ધીરા ઉપડજો, કાર્યો નો લ્યાવતા હુકરો નો લ્યાવતા, રૂપિયા ન થપ્પા લાવજો રે. જય દ્વારકાધીશ.
આ શેણા થોડાક તોડવાના છે, તોડવા લાગો તા મારે ઘેર લઈ જવાના, થોડાક તોડવા લાગો. અલ્યો કોથરી આ વટાણામાં નાખી દો.
વટાણા તો ચેક કાંઈ નથી કરવું.
એ દક્ષા કાં વઈ જા? અરે હું આવું જારે તો ખરી, આને હાવ કામ જ કરું. હા તો હારું હાલો આવજો.
દક્ષાન મનસુખ આમ શિયારે હે ને પાહતરું જીરું અમારું હૈયારું છે ને જોવા ગયા હતા. હવે આપણે
વટાણા આપણે વીણી લીધા ને હવે વીણી કાબુલી સૈણા.
આ પીરા પીરા
ઘેરે જાઉં ને તો ઘેરે ગામમાં લઈ જવા હાટું થઈને વીણી. તો હાલો કોઈને સૈણા ખાવા હોય તો વીણી જાઓ.
આ હજી થોડાક દી પેલી થાય ને. આ પીરા છે, આમાં હોય છે બી.
હે ને ભાણવેથી મારા જેઠાણે છે એ અહીં વાડીએ આવ્યા હતી કે લે સૈણા તને વીણવા લાગુ, તો એ જો ભેગા વીણવા લાગે હે. આ ધરાર ખવાઈ જાય વીણવા કે ખાવા, ખાવાનું ખૂટે તો વીણવાનું ખૂટે ને.
અરે આમાં બહુ છે જોતા.
આગતરા પાહતરા જીરામાં ચક્કર મારી શેણા વટાણા વીણા અને હવે હે ને દસ વાગી ગયા ને તો દસ વાગ્યાનો ચા બનાવી તો હાલો બધા પીવા. આપણે અહીંયા સગડી માથે ચા બનાવવાની છે. આપણે બપોર પછી ઘેર વહી જવું. શેણામાં પાણી આલે, વટાણા થોડાક ઉતાર્યા, થોડાક શેણા લીધા, એવું બધું લીધું.
આ નાખી ખાંડ, આ નાખી ભૂકી.
હાલો દસ વાગ્યાનો ચા પીવા. હાલો સૂરજમુખીના બગીચે ચા પીવા.
એટલે મંગળવાર સુધી વાઈટ નહીં જોવાની.
કેમ બાકી સૂરજમુખી તો તમે જોવ, આવા સૂરજમુખી તમે ક્યાંય જોયા નહીં હોય, એક એક ડાયરમાં જોવ તો ખરી.
મંગળવાર હું તને સોમવારે અમારા કુટુંબમાં મહિનું થઈ ગયું ને, એટલે હું ન્યાય જાઉં છું. આ બુધવાર છે એટલે પાણી વારવા આવી.
આ જોઈ લ્યો ચા પીવા.
રવિવારે વળી નેવરી
લે રોકે બી ત્રાહી કરે
અગિયારમું થાય. હા, હાફી થાય એટલે ફોન કરી.
બસ. આ સૂરજમુખી તો જો કેવડા ઊંચા થયા, એને સાંઈ આપણે ચા પીએ. આ છે આપણા સૂરજમુખી છે, આમ થોડાક વામાં જ પણ આમ ઘાટા પડી ગયા અને આમ સાયા જેવું થઈ ગયું હવે તો. આપણે શોખ પૂરતા વાવ્યા, ઓમ કઈ વાવ્યા નથી, આમ આંગણા હામાં હારા લાગે ને એટલે એમ વાવ્યા બગીચાની જેમ. આ એક જ છોડો હશે પણ આમાં વીહ ઓલા ગોટા આવ્યા. આપણે રીંગણા ઉતાર લીધા જો આમાંથી, ઘરના રીંગણા, ઘરનો બકાલો. આ બધા અહીંયા ઉતારી ઉતારીને અહીંયા મૂકી દીધા હતા. હવે આ કાથરોટમાં આપણે ભરી લઈએ. હવે રીંગણા બહુ મોંઘા છે ને અમારે તો બે ત્રણ છોડવા છે પણ એમાં રીંગણા થાય દુનિયાના. આપણે ઘરનો હાયલા રાખે, બીજું શું. આનું શાક બહુ અસલ થાય. આ છે મુરા. બકાલું બધું અસલ રૂપારું તાજે પાણી ધોવાઈ ગયું ને હવે અહીં ગાજર છે, ગાજર એ આપણે ઉપાડી લઈને. જો અહીંયા શેણામાં પાણી ચાલુ છે ને તો ગાજર થોડાક ઓલા ગારા વારા ભરા પણ એને ધોઈ નાખ્યું તો આપણે ગાજર એ ઉપાડી લઈ. જો એવડા એવડા મસ્તીના ગાજર થાય. અહીંયા થોડાક વામાં છે, થોડાક વામાં વાય પાસે છે ને એમ બધે છૂટ છૂટા નાખેલા છે, જ્યાં જ્યાં જગ્યા હતી ને ત્યાં બધે એવા અસલના થઈ ગયા ગાજર મસ્તીના. આપણે ગાજરે ઘર પૂરતા જ વાવ્યા, સંભારો આયલો રહીએ ને એવો સંભારા પૂરતા જ વાવ્યા, ઝાઝા નથી વાવ્યા. એવડા એવડા છે. હવે એટલા તો ગાજર આપણે થઈ રહ્યા. આપણે પછી શું છે કે તાજે તાજા જ ખાવાના હોય, આ તાજા જ આપણે ખાવાના છે. લોદરાના જબરીના છે, પાણી બહુ જડે. આવા તો મેં જ્યાં ત્યાં નાખી દીધા, વાં અહીંયા જ્યાં.
હાલો બપોરનો ટાણો થઈ ગયો તો બધાય બપોરા કરવા. અમારી જેઠાણી છે એ વાડીએ આવ્યા આજ તો.
ટમેટા ને વટાણા ને બટેટા એનું શાક બનાવ્યું, રોટલી રોટલા અને રોટલા જ છે એ વધારે. હાલો બપોરા કરવા, કેમ કે આજ વધારે થઈ જ ગયા.
હાલો બધાય બપોરા કરવા. વિડીયો આપણે પૂરો થાય તો ફરી વિડીયો મળશું. જય દ્વારકાધીશ.